વાત કરીશું વડોદરાથી. વડોદરાના મહાનગરપાલિકાના ક્લાસ 1 અધિકારીઓ 2 દિવસ માટે માસ ડીએલ પર ઉતર્યા છે, જે અધિકારીઓ વચ્ચે આંતરિક ખેંચતાણ અને ચોક્કસ વિભાગના બિલોની વિગતો ઓડિટ વિભાગમાંથી લીક થતા વિવાદો સર્જાયો છે. જે પારદર્શિતાનો અભાવ અને ખોટી વિગતોની લીકિંગથી કેટલાક અધિકારીઓને ટાર્ગેટ કરવાના આક્ષેપો ઉઠ્યા છે, જે તેમજ ત્રાહિત વ્યક્તિઓના કામના સ્થળે જઈ નાણાકીય માંગણી કરતા હોવાના આરોપો પણ સામે આવી રહ્યા છે. જે ક્લાસ 1 અધિકારીઓએ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી માસ સીએલ પર ઉતરવાની જાહેરાત કરવામાં આવી હતી. જે ક્લાસ 1 અધિકારીઓ 2 દિવસ પર માસ ડીએલ પર ઉતર્યા છે, જે આંતરિક ખેંચતાણથી પાલિકા કાર્ય વિવાદમાં આવ્યું છે. જે બિલોની વિગતો ઓડિટમાંથી લીક થતા આક્ષેપો કરવામાં આવ્યા છે, જે અધિકારીઓ ટાર્ગેટ કરાયા ખોટી વિગતોથી જોવા મળી રહી છે. જે આવેદનપત્ર દ્વારા મ્યુનિસિપલ કમિશનરને માહિતી આપવામાં આવી હતી. જે આંતરિક ખેંચતાણથી પાલિકા કાર્ય વિવાદમાં જોવા મળી રહ્યું છે. જે બિલોની વિગતો ઓડિટમાંથી લીક થતા આક્ષેપો કરવામાં આવ્યા છે. જે વડોદરામાં ક્લાસ 1 અધિકારીઓ 2 દિવસમાં ડીએલ પર ઉતર્યા છે, જે આંતરિક ખેંચતાણથી પાલિકા કાર્ય વિવાદમાં સર્જાયું છે. જે બિલોની વિગતો ઓડિટમાંથી લીક થતા આક્ષેપો કરવામાં આવ્યા છે. અધિકારીઓ ટાર્ગેટ ખોટી રીતે વિગતોથી કરવામાં આવે છે. જે આવેદનપત્ર દ્વારા મ્યુનિસિપલ કમિશનરને માહિતી આપવામાં આવી હતી. જે ખોટી બિલોથી વિવાદ સર્જાયો છે. જે માસ સીએલ પર ઉતરવાની જાહેરાત કરવામાં આવી છે. જે તેમજ ત્રાહિત વ્યક્તિઓના કામના સ્થળે નાણાકીય માંગણી કરવામાં આવી છે. જે પારદર્શિતાનો અભાવ અને ખોટી વિગતોની લિંકથી કેટલાક અધિકારીઓને ટાર્ગેટ કરવાના આક્ષેપ ઉઠાવવામાં આવ્યા છે. તેમજ ત્રાહિત વ્યક્તિઓ કામના સ્થળે જઈ નાણાકીય માંગણી કરતા હોવાના આરોપ પણ સામે આવી રહ્યા છે. જે ક્લાસ 1 અધિકારીઓએ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી માસ સીએલ પર ઉતરવાની જાહેરાત કરવામાં આવી છે. જે ક્લાસ 1 અધિકારીઓ છે, જે 2 દિવસ માટે માસ ડીએલ પર ઉતરવાના હતા, જે આંતરિક ખેંચતાણથી પાલિકા કાર્ય વિવાદમાં સર્જાયું છે. જે બિલોની વિગતો ઓડિટમાંથી લીક થતા આક્ષેપો જોવા મળી રહ્યા હતા. જે અધિકારીઓ ટાર્ગેટ ખોટી વિગતોથી કરવામાં આવ્યા છે. જે આવેદનપત્ર દ્વારા મ્યુનિસિપલ કમિશનરને માહિતી આપવામાં આવી હતી.